હેલો ફ્રેન્ડ, જય માતાજી. મિત્રો, કેમ છો બધા? મજામાં હશો અને હું પણ મજામાં છું. અને આજે આપણે જવાનું છે સમૂહ લગ્નમાં. અશ્વિન આરે પરાણે જીત કરીને આપણે ફાઇનલ કર્યું છે કે આપણે જવાનું છે હસ્તગરી જાળીયા સમૂહ લગ્નમાં. હે ને અશ્વિન?
હા, જવાનું હોય ને. અને સાંજે મને ત્યાં કાંઈ ફિલ્મ જોવાય જવાનો દીધો. મારું સોલાર ફિલ્મ ત્યાં બાકી રાવ દીધું એમને. તારે જીત કરી એટલે હવે જવું પડશે લગ્નમાં, બીજું શું કરશું? હે?
એવું ન હોય, આપણે વ્યવહાર હાજો રાખવાનો હોય. કઈ ફિલ્મ વાળા કોઈ નહીં આવે, ક્યાંક લગ્નમાં ગયા હશે ને ઈ કોક આવશે, બરોબર? એટલે કઈ ફિલ્મ જાતું કરાય, કઈ લગ્ન જાતા ન કરાય. હે?
હમ.
સારું, હાલો તો કન્ટિન્યુ લગ્નમાં બન્યા રહેજો ને અમે જઈશું સમૂહ લગ્નમાં.
બેની રે કૃષ્ણ બેન, આવડા તે લાડ તમને કોને લડાવ્યા? હે આવડા તે લાડ તમને કોને લડાવ્યા? આવડા તે લાડ તમને કોને લડાવ્યા?
પિતા દીપક ભાઈને માતા વન લીલાવે, પિતા દીપક ભાઈને માતા વન લીલાવે, આવડા લાડી અમને એણે રે લડાવ્યા, આવડા તે લાડે મારા માવતરે લડાવ્યા.
અમે સમૂહ લગ્ન કરીને બી આવ્યા છે. સમૂહ લગ્નમાં બહુ મજા આવી ગઈ કા?
હવ.
એટલે આપણે આવ્યા છીએ રોહિશાળા ફરવા. આપણે જો કયો આ બધા છે ને ફરવા વાળા, એ બધા સમૂહ લગ્નમાં હતા આપણે.
Jaliya samuh lagan આપણે આગળ ગયા હતા, એમાં બધા હતા ને અત્યારે બધા આપણે હસ્તગીરી અહીં કેવું છે રોહિશાળા.
હા, રોહિશા હસ્તગીરીનું આવડું આ બધું ફરવાનું છે. હા, શેત્રુંજી નદીને કિનારે કા.
હા, આપણે પહેલી વાર જ હું અહીં આવી છું કા.
હે
હા, હું તો અહીં પહેલી વાર જ આવી છે. આ છે બધું પાણી આમ તને ફરવાનું.
આ બધી વાણી અને ધર્મશાળા છે બધી.
હા, આમ જો કેવો મસ્ત ડેમ દેખાય, ડમ.
શેત્રુંજીનો કિનારો, હાવ કાંઠો.
હા, મસ્ત લાગે કા. હું જાઉં? હા, પાસે પાસે જાઉં.
હે કેમ ડૂબકી મારવી છે?
હા,
આ કઈ દ્વારકા નથી, અહીંયા નાયા કઈ પવિત્ર નહીં થઈ, વયા જાવ. હે તો
એવું થાય એક તો નથી જવું. અહીં બહુ મસ્ત નજારો છે ફરવા જકો કા. સારું હાલો તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, આપણે જઈશું આગળ.
થામી જાય.
આ જાય આઈફોન લઈ લઈને ફટાફટ આવી ગયા છે કા જાય.
હા,
આ કોણ છે બધા? હે, આ માણસો કોણ છે બધા?
હા, બધા એમ છે.
મને તો એમ છે કોઈક રખડવા એને જ પહોંચી ગયા ને.
ના ના, તો એમ આમ સમૂહ લગ્નમાં ગયા હતા, આ ફોટા પાડતા હતા એમ તો.
સમૂહ લગ્નમાં ગયા હતા એમ ને?
અમને એમ છે
ઓલો જૂનો બંગલો જોવા જવાનો છે હજી.
ફરવા ગયા હતા એમ.
કયો?
આ ઓલો તાજમહેલ, તાજમહેલ.
તાજમહેલ, તાજમહેલ. લાલ કિલ્લા રેખો છે ઈ.
હા, તમારે બનાવવાનો વિચાર નથી ને?
બધા ફોનમાં એમાં ખબર છે દર્શન, એમાં આવ્યું છે કે આ
બનાવો છે ને ઘેર હવે
હું
પાલીતાણા પાસે એટલે
સમય.
બનાવું છું ફેસબુક માં.
ક્યાં આવ્યું એમ. જો ને આઈફોન વાપરે બધા, એક ને વગર ના બબ્બે લઈને આટા મારે હો.
હે હા
હા.
એટલે સમૂહ લગ્ન વહેલા છતાં પૂરા થઈ ગયા એટલે આપણે વી આવ્યા છે રોહિશાળા. ક્યાં હું છે? રોહિશાળા જ છે ને?
હા, રોહિશા.
આપણે વી આવ્યા છે ફરવા રોહિશાળા. બધા મારા મામાના છોકરા છે. આપણે જો સકીદારની ખુરશી પકડી લીધી છે, સકીદાર ગયા છે આટો મારવા. હે
આ નોકરી કરવા બેસીને બેહવાનો વિચાર નથી ને? હે
હું તો બેસી જાઉં. આમ જો કેવું મસ્ત મંદિર છે આ બાજુ.
હે
આ બાજુ
જગ્યા જગ્યા જબરજસ્ત છે કેમ?
હા, આયુષ આમ તો રે વ્લોગમાં, આયુષ આમ ઉપર જો હજી આવે શું થોરાળી નામ જો સમૂહ લગ્નમાંથી જાય છે આમ હો. જો જાય આમ જો, આમ જો ડીજે જેવી કાંઈક પેટી છે મોટી મોટી કા.
હા, બધી મસ્ત અહીંયા ફરવા જેવી જગ્યા છે. અહીં પાસે આવો તો અહીંયા વી આવજો કા, ફરવાની મસ્ત જગ્યા છે.
અહીંયા હા, અહીંયા તે બહુ મસ્ત છે, પણ આમ ઓલી બાજુ જવા નથી દેતા. અત્યારે સમૂહ લગ્નમાંથી બહુ માણ આવ્યા એટલે અહીં ચોકીદાર નથી, એટલે તો આ બાજુ બાંધેલું છે, નકર જવા દેશે કા અહીંયા.
હા, એમ પેલા આવેલા ને ત્યાં બધે જવા દેતા, અત્યારે દોરડા બાંધી દીધા ફરતા.
હા, સામે તો કાર્યાલય છે.
તો કાર્યાલય જવું છે તારે?
ના ના
ઠેક, નકર ત્યાં નામ નોંધાઈ આવી તારે, અહીં નોકરીએ બેહવું હોય તો બેહાડ દઉં તને, બોલ. હે
બેહાર જો ને આમ જાય બધું લખેલું છે કા, નટવરલાલ શાહ.
એ આપણે શું કામનું એ?
સાચી વાત છે. આ ખાલી ફરવા લાયક જ આપણા માટે છે, બાકી આ છે તો બધું જૈનનું કા.
હા, વાણિયાનું
હા સારું હાલો, હવે આપણે જવું છે ને.
ક્યાં?
બસ હવે જાવું નહીં ઘરે
અરે અહીંયા દરિયા કાંઠે કેવી મજા આવે એવું છે. આ ક્ષેત્ર જે નજારા તો જો તું કેવો જબરજસ્ત છે. તને અહીંથી ઘેરે જવાનું મન થાય છે?
થાતું તો નથી, પણ જાવું તો પડશે તને કાંઈ.
હે, આ ઈચ્છા નહીં ઘેરે જવાનું મન નહીં થતું હોય. જવું છે આવું ભાઈ ઘેરે?
આમ જામે કેવું મસ્ત લાગે, ઓલા કુંડા તો આરસના છે ને કેવું સારું લાગે કા.
હમ હમ તો ક્યાં જવું હવે?
હવે જઈએ આમ આગળ જોઈ જાય કા.
આ મંદિર બાજુ જવું છે?
ના ના, જવું છે ને આપણે આયુષને તો ઊંઘ આવી છે થોડી થોડી, એટલે આપણે જવાનું છે ઘરે તૈયારી કરવી નહીં.
હે, એમ કરવું છે?
હા
તો પૂરો કરી દેવો છે કે કાલો છે?
તો
હે, એમ કે ના ના, હવે પછી મોડું થઈ જાય, હજી ઘેરે જવાનું, આ મંદિરે પગે લાગવા જવું છે અંદર.
સારું, કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. એક વાર તો ગઈ હતી, કેટલી વાર જવું?
હમ.
ના ના, આપણે એક વાર જઈ આવે છે. અહીં વાંચવું છે તમારે?
ના ના.
તો સારું હાલો, તમે પૂરો કરી દેવો છે ને, હવે જઈ ઘરે.
હવ.
હે સારું, તો અમે આ વિડીયો પૂરો કરીશું.
હા.
અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ફરી વિડીયોમાં મળશું, ત્યાં સુધી બાય બાય.